સુરતના મહિધરપુરા ખાતે આવેલ ભવાનીવાડી વિસ્તારમાં હનુમાન શેરીમાં મોડી રાત્રિ દરમિયાન વર્ષો જૂના બે જર્જરિત મકાનો એકાએક ધરાશાયી થઈ તૂટી પડતા નાસભાગ મચી ગઈ હતી. મોડી રાત્રે આસપાસના લોકો ઘોર નિંદ્રામાં હતા, જે દરમિયાન ગ્રાઉન્ડ પ્લસ પાંચ માળ સહિત અન્ય એક મકાન ધડાકાભેર સાથે ધરાશાયી થઈ તૂટી પડતા લોકો પોતાના ઘરોની બહાર દોડી આવ્યા હતા. ધડાકા સાથે તૂટી પડેલા જર્જરિત મકાનોના પગલે લોકોના જીવ પણ તાળવે ચોંટી ગયા હતા. લોકોમાં એક પ્રકારે ભયનો માહોલ વ્યાપી ગયો હતો. ઘટનામાં એક વ્યક્તિને સામાન્ય ઈજા થતાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. વહેલી સવારે ઘટનાની જાણ થતાં પાલિકા અધિકારીઓના ટીમ સ્થળ પર દોડી આવી હતી અને કાટમાળ ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અન્ય કોઈ લોકોને ઈજા કે જાનહાનિ ન થાય તે માટે બંને બાજુથી જગ્યા કોર્ડન કરી લેવામાં આવી હતી.